મેડિકલ અધિકારી જે.કે. નથવાણીનું નિવેદન સામે આવતા સિવિલ હોસ્પિટલમાં આરોગ્ય મંત્રીની મુલાકાતમાં સબ સલામતના દાવા પોકળ સાબિત થયા છે, જેમાં સિવિલ હોસ્પિટલમાં દવાની અછતનો મામલો સામે આવ્યો છે. હોસ્પિટલમાં ડાયાબિટીસ, બીપી, હાર્ટની બીમારી સહિતની અનેક દવાઓની અછત સર્જાઈ છે. દવાની અછત સર્જાતા લોકોને પ્રાઇવેટ મેડિકલમાંથી દવા લેવાની નોબત પડી છે અને લોકોને અનેક મુશ્કેલીનો સામનો કરવો પડે છે. સરકારી એજન્સી જીએમએસસીએલમાંથી દવાનો જથ્થો આવતો હોય છે અને જ્યારે કોઈ દવા ખૂટી જાય તો પ્રધાનમંત્રી જન ઔષધિ કેન્દ્ર પરથી તેની ખરીદી કરવામાં આવે છે. ત્યારે સરકારી હોસ્પિટલના તબીબને ખાનગી મેડિકલ સ્ટોરમાંથી દવા લખી આપવાની પણ મનાઈ હોય છે. કોઈ તબીબ ખાનગી મેડિકલ સ્ટોરમાંથી દવા લેવી તેવું ન લખી શકે. સિવિલ હોસ્પિટલમાં દર્દીઓને દવા ન હોય તો પ્રધાનમંત્રી જન ઔષધિમાંથી દવા આપવામાં આવે છે. ત્યારે નિવેદનમાં સિવિલ હોસ્પિટલના ડોક્ટર તેમજ સ્ટાફ પૂરતી દવા નહીં આપતા હોવાનો આક્ષેપ પણ કરાયો છે.
દવામાં એવું મને કે રિપોર્ટ કરી આવો. રિપોર્ટ કરી આવ્યા પછી આપણે કે ભાઈ, આ લોશન તો બહુ મોંઘું છે. આજે 55 રૂપિયામાં આઉટ સિઝન મળતું હતું, 120 રૂપિયા થઈ ગયું. એ જ કંપની, એ જ લોશન. બહારથી તો બે હાથ લખી દઈએ, ખાલી ચીઠી લાવી, આપણે ખીચામાં જેબમાંથી પૈસા કાઢવાનું ને. નથી આપતા. એ કે છે નહીં, આ સ્ટોક નથી. તો મેં કીધું મને જીઆર બતાવો. કાયદાની રીતે, લોનની રીતે વાત કરી તો કે તમે કોણ જીઆર જોવાવાળા? અને જેવું એવું વર્તન કરે પટાવાળાથી માંડીને સાહેબો સુધી. આ પ્રાઇવેટ સંસ્થા હોય એવી થઈ ગઈ છે.
જયુબ ખાન મલેક.
બેન, શું તકલીફ પડી રહી છે?
મને દવા નથી આપતા પૂરી.
શું કહે છે?
અહીંયા અત્યારે પૂરી થઈ ગઈ છે દવા, મેડિકલમાંથી લઈ લ્યો.
સારવાર માટે આવ્યા હતા?
બીપી, ડાયાબિટીસ તકલીફ છે, પગની બીપી છે.
શું કીધું ડોક્ટરે?
નથી દવા, અહીંયા દવા નથી, સામેથી લઈ લ્યો. અહીંયા લખી દે 700-800 રૂપિયા. વરસ દિવસ થયો મને, વરસ દિવસથી લઉં છું. ચીઠી મારી પાસે પડી છે. પ્રાઇવેટની લખી દે, એક દવા દે, એક બાકી રાખે. બે દવા એક જ ટીકડી છે, એક લઈ લ્યો.
ત્યાં સ્ટાફ શું છે કે?
સ્ટાફ તો તગડી મૂકે જ ત્યાંથી, બીજે જાઓ, અહીં મેડિકલમાંથી લઈ આવો, પ્રાઇવેટમાંથી લઈ લ્યો. તો પ્રાઇવેટમાંથી લેવી હોય તો અમે મેં કીધું શું કામ અહીંયા આવીએ પ્રાઇવેટમાંથી?
ખર્ચો કરીને બેન તમે ઘરેથી આવતા હશો?
હા, 200 રૂપિયા બગાડીને ડેરીએથી આવું છું, 200 રૂપિયા.
દવા.
હવે હેરાન તો થતા જ ને વરસ દિવસથી.
ગરીબ ગરીબ લોકો.
હા, ગરીબ માણસની શું પોઝિશન થતી? હાલો, હું લઈ લઉં છું અડધી દવા, બીજાની તકલીફ તો જોવો, બીજાની તો તકલીફ જોવો, કેટલા તકલીફ વાળા છે. જો સામે એક ભાઈ છે, એ એટલો તકલીફમાં છે, એના માટે હું ઝઘડો કરીને આવી. મેં કીધું, એને તો ધ્યાન દ્યો, મને ના દ્યો તો કાંઈ નહીં.
અમારી પાસે અમારે બે કેટેગરીની દવા છે, ઈડીએલ અને નોન ઈડીએલ દવાઓ છે. અમને એ ઈડીએલ દવાઓ અમારી વડી કચેરી તરફથી સપ્લાય કરવામાં આવે છે અને એ જે દવાઓ અમને સપ્લાય થાય અને કોઈ પણ સંજોગોમાં જો ક્યારેય પણ એ શોર્ટ સપ્લાય થાય તો અમે અમારા લેવલ ઉપર એ પ્રધાનમંત્રીમાંથી, એટલે કે પ્રધાનમંત્રી રેડક્રોસ અમારો જે local સ્ટોર છે એમાંથી ખરીદ કરી અને નિયમ અનુસાર અહીંયા અમે પ્રોવાઈડ કરીએ છીએ.
સાહેબ, 3 મહિનાથી અમુક દવા નથી એવી વાત આવે છે, દર્દીઓ હેરાન, એના માટે કયા પ્રકારની કાર્યવાહી?
એટલે એના માટે અમે જીએમએસસીએલ તરફથી અમને જે પ્રાપ્ત થાય છે એ દવાઓ સિવાયની જે શોર્ટ સપ્લાય હોય અમારા સ્થાનિક લેવલે પ્રધાનમંત્રીમાંથી અમારે ખરીદ કરવાની થાય છે. એમાંની ઘણી બધી ઈડીએલ દવાઓ છે જે અમને સરકાર તરફથી સપ્લાય કરવામાં જ આવે છે. હા, અમુક વખતે એવું બને કે અમુક વખતે એનો જે હપ્તાવાર સપ્લાય હોય, હવે જ્યારે એક હપ્તો રિલીઝ થયો હોય એના પછી બીજો હપ્તો રિલીઝ થાય, એની વચ્ચેનો જે ગાળો છે એ દરમિયાનમાં જો અમારે એનું જે પુરવણી કરવી પડે એ પુરવણી અમે સ્થાનિક પ્રધાનમંત્રી સ્ટોરમાંથી ખરીદ કરી અને અહીંયા અમે સપ્લાય કરીએ છીએ.
ટૂંકમાં એકાદ બે દિવસમાં દવાનો સ્ટોક ઉપલબ્ધ થઈ જાય એવું?
ઘણું ખરું થઈ જાય, ઘણું ખરું થઈ જાય. અમે ટ્રાય કરીએ કે એ 24 કલાકની અંદર કરી શકીએ.
સાહેબ, જીએમએસસીએલમાંથી જે દવા આવે છે
સર, અનેક વખત આ પ્રકારના
જી.
એનો સાહેબ પૂરતો સ્ટોક છે કે નથી,
કેમેરા સામે જોજો.
ના,
અથવા તો બહારથી ખરીદી કરીએ છીએ તો કેટલા budget માં આપણે ખરીદી કરતા હોય છે અને કેટલા સમય સુધી આ હાલતી હોય છે?
સમય મર્યાદા અમારી સ્થાનિક ખરીદીની સમય મર્યાદા સરકારશ્રી દ્વારા નિયત થયેલી જ છે. અત્યારે હું એટલું તમને કહી શકું કે અમને જે જીએમએસએલ તરફથી પૂરતો સપ્લાય આવે છે, પણ એનો હપ્તાવાર રિલીઝ થતી હોય, હપ્તાવાર રિલીઝ થઈને બીજો હપ્તો જ્યારે રિલીઝ થાય એ વચ્ચેના ગાળા દરમિયાન અમારા સ્થાનિક ખરીદી રેડ ક્રોસમાંથી, પ્રધાનમંત્રીમાંથી અમારે કરવાની થાય.
એટલે સાહેબ, એનો અર્થ એવો થયો ને કે સૌરાષ્ટ્રભરમાંથી દર્દીઓ અહીં મોટી સંખ્યામાં આવે છે, એટલે જે દવાનો સ્ટોક આવ્યો એ પૂરો થઈ જાય પછી થોડોક ટાઈમ આ હાલાકી ભોગવવી પડે, પછી તમે ખરીદી કરો એટલી વાર લાગે.
જી. એટલે ઘણું ખરું તો સ્ટોક પૂરો થાય એની પહેલાં અમને જીએમએસસીએલ તરફથી સપ્લાય મળી જાય છે, પણ ક્યારેક એવું બને કે જ્યારે હપ્તાવાર રિલીઝ થતું હોય એ હપ્તાવાર રિલીઝમાં જો કોઈ પણ જગ્યાએ વચ્ચે થોડોક ગેપ પડે તો એ ગેપ અમારે પુરવણી કરવી પડે સ્થાનિક ખરીદીમાંથી.
સર, ટેનાલિગ્લિપ્ટિન ડાયાબિટીસ માટેની જે દવા છે એ કેટલા સમયથી ખાલી છે?
ઇન્ડિવિજ્યુઅલ દવા વિશે હું અત્યારે કોઈ કોમેન્ટ્સ નહીં કરી શકું. હું આટલું તમને માહિતી આપી શકું એના વિશે તો.
સાહેબ, આ ખાનગી મેડિકલમાં તો મળી રહી છે, સિવિલના કેમ્પસમાં આવેલા.
હા.
પ્રધાનમંત્રીમાંથી અમે ખરીદ કરીને સપ્લાય કરીએ છીએ.
સાહેબ,
એટલે
એ સિવાયનું સિવિલ હોસ્પિટલ સિવાયના તંત્ર વિશે હું અત્યારે તો
એક સાહેબ
એમ નહીં, ત્યાંથી
કંઈ કોમેન્ટ્સ
દર્દીઓની એક
લખી દેવામાં આવે છે ચીઠી, સામેના મેડિકલમાં જવું.
નહીં કરી શકું.
સાહેબ, દર્દીઓની એવી ફરિયાદ છે કે જે સ્ટોક નથી દવાનો એનું પ્રિસ્ક્રિપ્શન લખી દે છે કે પ્રાઇવેટ મેડિકલ સ્ટોરમાંથી તમે આ લઈ લ્યો, તો આવું હકીકતમાં સિવિલ હોસ્પિટલમાં હાલતું હોય છે સાહેબ?
નહીં, બહારથી લખવાની અમારે કોઈ છૂટ પણ નથી. એટલું જ નહીં, પણ જે બહારથી કદાચ જરૂરિયાત તો પડતી હોય ઘણીવાર દર્દીને, તો એના તરફથી એક ડિમાન્ડ મોકલવામાં આવે છે, જે ડિમાન્ડ અમે સ્થાનિક પ્રધાનમંત્રીમાંથી ખરીદ કરી અને દર્દીના ઓપીડીમાં અથવા તો દર્દીના જરૂરિયાત પ્રમાણે અમે એને સપ્લાય કરીએ છીએ.
તો સાહેબ, બહારથી લખી નથી દેવામાં આવતી, તો સાહેબ સિવિલ હોસ્પિટલ કમ્પાઉન્ડની અંદર જ જે પ્રાઇવેટ મેડિકલ ચાલે છે એની અંદરથી દવાઓ ખૂબ મોટા પ્રમાણમાં વેચાય છે, આ કોણ લખી દે છે?
અત્યારે દવા ગાયબ છે.
હવે એ તો જે છે જે તે દવાની એનાલિસિસ કરી અને જે તે એનું અમારી હસ્તક નથી આવતું, મારા કાર્યક્ષેત્રમાં નથી આવતું, પણ અમારે જે લખવામાં આવે છે એમાં ઈડીએલ પણ લખવામાં આવે છે, નોન ઈડીએલ પણ લખવામાં આવે છે. એ બે દવાઓ જે છે એ અમે અમારા તરફથી એને સપ્લાય કરીએ છીએ સરકારશ્રીના નિયમ પ્રમાણે.